ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો, તો કે કાબરા ટાઈપ કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો કદકાઠું, રંગરૂપ એ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ જો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી આ ગીર ગાયની માહિતી છે, માહિતી આપવામાં આવે તો મિત્રો, આ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. વેતરની જો તમને વાત કરવામાં આવે તો કે ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આગળ વાત કરવામાં આવે તો આ જે ત્રીજા વેતરવાળી ગાય છે એ હાલ સાત મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને વિહે અત્યારે ટાઈમનું આઠ લીટર જેટલું દૂધ આપે છે. અને કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે એંસી હજાર રૂપિયા જે છે એ આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો પોરબંદર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર પોરબંદરમાં જ રૂબરૂ એટલે કે ચોક્કસ તમને જોવા મળી જાય છે. હવે આ ગાયને આ માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની જો તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને આપી દીધેલા છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ગીર ખૂટ જોઈ શકો છો, તો આ ખૂટ પણ વેચાવા આવ્યો છે મિત્રો. ગીર ગીર ખૂટ છે મિત્રો, ગીરની બધી પ્યોરિટી છે આ ખૂટમાં અને રિઝલ્ટ પણ બહુ સારા આવ્યા છે આ ખૂટના. હવે આ ખૂટ છે જે છે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ખૂટની તમે મોકલી જોઈ શકો છો, હમ જોઈ શકો છો, સાથે સાથે ખૂટનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથવાળો ખૂટ છે અને બહુ સારા રિઝલ્ટ આપે છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો ખૂટની, તો લીલો કલર છે. અત્યારે લીલા બચ્ચા હાટું ઘણા મિત્રો એની ગાય માટે ખૂટ ગોતતા હોય છે, તો આ ખૂટ પણ વેચાવા આવેલ છે. હવે ખૂટની તમને જો મિત્રો વાત કરવામાં આવે તો આ જે ખૂટ છે એનો પહેલો વારો પહેલો વાળો પતી ગયો છે એમ ખૂટના માલિકનું કહેવાનું છે અને બીજો વાળો ચાલુ થઈ ગયો છે. હવે આ ખૂટની જે કિંમત વિશે જો મિત્રો તમને જણાવવામાં આવે તો આ જે ખૂટ છે આ ખૂટની કિંમત જે છે એ ખૂંટના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે છે એ આ ખૂંટના માલિકે ખૂંટની કિંમત રાખેલ છે. હવે આ જે ખૂંટ છે ત્રીસ હજારવાળો એ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધો. હવે આ ખૂંટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ખૂંટ જે છે ગામની વાત કરું તો કે ગામ લિંબાયત, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર, તો વાંકાનેર તાલુકામાં ગામ લિંબાયત છે, ત્યાં તમને આ ખૂંટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂંટ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો લઈ શકો છો. અને મિત્રો ખૂંટ ગમતો હોય, લેવો હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને મિત્રો હવે આ ત્રીજા નંબર ઉપર જે તમે ખૂંટ જોઈ શકો છો તો મિત્રો બ્લેક ખૂંટ છે, ખૂંટ પણ કુંઢો ખૂંટ છે, તમે જોઈ શકો છો સિંગ ઉપર તરફ વળે છે. આગળ વાત કરવામાં આવે એટલે હજી વળ્યા નથી મિત્રો, પણ વળે છે એટલે એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે કુંઢો ખૂંટ છે અને આ ખૂંટ બહુ સારો છે અને બેસ્ટ છે. તમે ખૂંટને કલર કોમ્બિનેશનની વાત કરું મિત્રો તો કે જાંબલા ટાઈપ કલર છે, એટલે આ કાળો અને સફેદ ટાઈપ કલર છે મિત્રો. અને આવો કલર અત્યારે રેર ઓફ the rare અને મિત્રો આવી ગાયોનો કલર અત્યારે મળતો નથી, એટલે ઘણા ખરા મિત્રોને જો આવા ખૂંટ લેવા હોય તો તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. ખૂંટના કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા જે કિંમત છે એ આ ખૂંટની ખૂંટના માલિકે રાખેલ છે. અને મિત્રો ગાયો સારી ફેળવે છે એમાં ખૂંટના માલિકનું કહેવાનું છે અને રિઝલ્ટ પણ બહુ સારા આવેલ છે. લાંબા કાનવાળું ટૂંકી મોકલીવાળા રિઝલ્ટ આવે છે આ ખૂંટનું. હવે આ જે ખૂંટ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો આ જે ખૂંટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગામની વાત કરું તો કે ગામ જુનાગઢ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જુનાગઢ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો આ જે ખૂંટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને પ્રોપર જુનાગઢમાં જોવા મળી જાય છે. ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂંટ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂંટ છે. હવે આગળ જો મિત્રો તમને વાત કરવામાં આવે, તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો મૂકું એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય અથવા તો કે નોટિફિકેશનમાં બતાવે, એટલે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરી દેજો, એટલે તમારા ઘણા ખરા મિત્રોને પશુ લેવું હોય અથવા તો કે વેચા પશુ હોય એ જોવાનો શોખ હોય તો તે આના ઉપરથી જોઈ શકે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો હવે આ જે ગાય છે બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે જોઈ શકો છો. એની સિંગ પેટર્ન આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, કદ કાઠું જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે ચોથા નંબર ઉપરની ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે આ ગાય વિશે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, પહેલું વેતર વિહાઈ ગયેલ છે. આગળ વાત કરવામાં આવે તો પહેલું વેતર વિહાઈ ગયેલ છે, બીજું વેતર વિહાવાની છે અને હાલ પાંચક મહિનાની ગાભણ છે.
હાલ ફરી જા. એમ ફર હે
આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે જન્મતા ત્રણ આચરી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે.
હળે.
અને આગળના વેતરે છ લીટર જેટલું આ ગાયનું દૂધ હતું પહેલાં વેતરે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની જે કિંમત છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે છે એ આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ જુનાગઢ, તાલુકાની વાત કરું તો કે તાલુકો જુનાગઢ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો જિલ્લો જુનાગઢ, તો પ્રોપર જુનાગઢમાં જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.